કપાસ સોરવા.
કપાસ સોરવા અને બે કપાસ સોર સોર્યું.
સરસુ બે.
આપણે ખેતીવાળાને શું હોય, કંઈક ને કંઈક કામ હોય, કપાસ સોરવાનો હોય કે પછી ખોખા સોરવાના હોય કે એરડા સોરવાના હોય, ગમે એ કંઈક કામ હોય એટલે અમે કર્યા રાખીએ આખો દી.
ખોખા સોરવાના હોય, ગમે એ અમારે કામ હોય.
હાલ ફૂલે હારો હોય. આ બેનનો કપાસ છે, આ બેનનો કપાસ છે હારો હોય. અને અમે એમને અહીંયા આવીએ હિંદાડીએ એટલે બેનનો કપા પણ સારો હોય ને આજે આપણે સોરી નાખવાનો હોય બીજી વાર.
જો આરી દાદરની દવા હે.
તો આટલામાં તો કાંઈક એમ જ ખડ હે હો ભાઈ. આ ખૂણો એક રહી ગયેલો હે, આવું ખડ હે કપામાં.
તમારે
અને અમારે આવા બધા રે યુદ્ધ કરવાનું.
ને હાકી દીધું, જો હાકી દીધું હોય ને તો આ અસલ નીંદી જતું.
શેઠનો વાંક કાઢે કે છે ને વરસાદ ચાલુ હતો એટલે મોટું મોટું ખડ લીધું ને હવે અમે આપણે નાનું મોટું બધું લઈ લેવાનું હે.
મોટું થઈ
એટલે બેનને જો થાકી ગયા હે તો હાઈસ હાઈસ કરે. અને ખેડૂની દશા કંઈક આવી હોય, ખડ થઈ ગયું છે થોડું, તો ગાયો ગાવ સરવા માંડ્યા એટલે સારું હે. ગરમી તો જો કે આમ મને અને થોડો થોડો તમે પણ સપોર્ટ કરજો ખેડૂને, જેથી કરીને અમારી મહેનત પણ કંઈક રંગ લાવે. આ કંઈક એમના માયલું ગીત ગાય છે પણ સમજાતું કંઈ હે નહીં મને.
હવે
એ કંઈક આ પરસેવાનું ગીત ગાય છે હવે,
પેરસિયાનું ગીત હે આરી.
પણ મેં વિડીયો ચાલુ કર્યો તો એને બંધ કરી દીધો. હવે આપણે જો શેઢે પોગી ગયો હે સર અને એ બેન થોડાક વાહે હે તો આપણે મળી
બેનનું સોર્યું નથી હારું તો બેન વાહે હે.
બેનનું સોર્યું સારું નથી એટલે બેન વહી આપણે આ બીજો સહ લઈ લઈ, થોડોક પડ્યો હોય.
હા, થઈ જાય હાઈ રે.
હમ આ સહ થોડોક હે એ લઈ લઈ. કામ તો હું હારે નારે જ કરું, પણ મારે ફોન પકડવો પડે એટલે સોરવાનું સરખું આવે નહીં. મને દીધો હે એનો થોડોક પારવો હે આજકાલ.
તોય હું લેવરાવું છું વાહે રે તો.
લેવરાવે હે હો, લેવરાવે બહુ ડઈ હે, એમ તો ડઈ હે લેવરાવે, પણ મારો સહજ એટલો ઘાટો હે.
મારી મોટી બોન છે તો.
હલો, તો આપણે ચાર વાગી ગયા છે,
હાશ મારી
તો ચા આવી ગયો હે, તો ચા પી લઈ. હાલો બધા ચા પીવા.
મારું મોઢું દેતું નહીં પછી ભગવાને દેવાનું હોય છે ને એટલે
ચા પેલા હાલો પાણી પીવા,
પૂરાઈ દેવાય અસલ.
હાલો ચા પીવા. તો આજ તો આવી ગયો છે કપલીમાં.
ગીરો હે પેલી થોડો ઘણો.
કપલીમાં જો કે અમને ભાવતો નથી, મારા તો ઓડારીમાં જ જોઈ કેમ કે ફૂલ બંધાણી છે ચાના.
એમ તો થોડી
ગીરો બહુ બનાવ્યો ભાઈ,
ગોળ નાખીને બનાવેલો હે.
કહું તો
ગીરો થઈ ગયો.
દાંત એમ તો દાંત તો મારા જેવા હે.
ગીરો થઈ ગયો એમ કે હે.
તો એને સીધું બટકું.
કેને કોકાર બાજ અહીંયા અમાર મયુરિયા કડે
હા,
એમ કરતા બે.
તો છે.
હવે જઈએ છે કપા ચરવા.
હવે પાસા કપા મંડી સોરવા.
તો સારું,
હાલો તો આપણે આ ધારિયાને કવા, તો આપણે હવે ચા પીને આવીને માંડ્યા હી સોરવા.
હવે ચોરશે એટલે સાંજે રોટી લાગશે.
પાંચ લગીને હવે બી બાજતી જઈશું ને સોરતી જઈશું કા.
હમ
અમે મને તો મૂંગા મોઢે મને તો અને હે ને માથું ચડી જાય, એટલે આમ બે મજાક કરતી હોય ને દી કાઢી વારી આખો દી.
મજા કરતી કરતી
અમારે બેને જ કામ કરવાનું હોય, જો કે બીજા તો બધા કોઈ હોય નહીં, એટલે આમ બે હોય એટલે બાજતી જતી હોય ને કામ કરતી જતી હોય. આવું અમારું કામ. અને
સાંજે અસલ ખાટલા થારી થારી હોઈ જઈએ.
સહ પોગી ગયો છે શેઢે, તો શેઢા લગીને લઈ લીધો છે અસલ મજાનો, ચોખા કરી નાખ્યા છે બે સહ. તો આપણે હવે આ ત્રીજા સહે સડવાનું.
લાય મેં સોરી લેતી જાવ, પાણી ફરતી જાવ.
સારું હાલો, હું હવે પાણી ભરી આવું. પાણી થઈ રહ્યું છે અને જો તડકોય લાગે છે ને ગરમી થાય છે.
તડકો લાગે હે એટલે પછી તરસ લાગે.
અહીંયા પવન આવતો નહીં, અહીંયા શું વથ પડે છે ને તે પવન આવતો નથી, એટલે આપણે હવે પાણી થઈ રહ્યું છે એટલે ભરી આવી થોડુંક. રમાફેનવાડીનું પાણી પીવાનું છે તો રમાફેનવાડીએથી પાણી ભરી આવ્યા છીએ. હાલો આ પાણી જો ગ્લાસે ભરી લાવી, આટલો અધૂરો થઈ તો આપણે રમાફેનવાડીએથી પાણી ભરી આવ્યા અહીં, તો હવે પી લઈ. પાણીએથી બધી વસ્તુ સારી સડી જાય. સોડીએ હે ને હું પાણી ભરવા જઈને ત્યાં બેને મને લેવરાઈ દીધું કેટલું, અને હવે આપણે મળશું લેવા. તો અમારો કપા હકાઈ જશે એટલે થોડુંક સોરવાનું ઓછું થઈ જશે. સોરી સી ને આ હાકે છે ટ્રેક્ટર,
ટ્રેક્ટર હાકે છે ને વાહે વાહે આવે છે
ટ્રેક્ટર લઈને એટલે હાકે હે અને અમે સોરી બગલું ઈડું જો. એટલે અમે જઈશું ઓલા શેઠે હવે અને પાણી બાણી પી અને સહે સડી જાય હું.
પછી ચડશું સા.
અને આમ તો ટ્રેક્ટર હાલે છે એટલે એ ટ્રેક્ટર વાળા પણ હવે હાંજ પડશે તો હાકી વારશે.
અમે બે ત્રણ પગલા ચાર લીધા છે. એક બે ત્રણ.
આ મેડમ છોડતા હે નહીં, છ વાગી ગયા હે તો છોડવાનું નામ લેતા નથી.
એમ કે ઘરના શેટાણી હે તો વરી થોડું ઘણું લેવરાવે.
લે બોલ, મારે ઘરે કામ ન હોય, ઢોરા છોકરા રાંધવાનું હોય, ઢોરા દો અને ખાવાનું બનાવવાનું હોય.
કામ તો બધાનું હે, ઢોરા હે ને બધું હે.
તું રોટલા બનાવી દઈશ?
એવું તો હું રોટલા બનાવી દઈશ એમ નહીં, રોટલા તો આપણે બધાને બનાવવાના છે, બધું કામ છે આપણે. પણ વળી એમ કે આપણે
તો પણ હવે ટાઈમ થઈ ગયો તો છોડવા તો પડે ને.
ટાઈમ તો થઈ ગયો, પણ આપણે ઘરનું કામ ઘડીક
કપા ભેરવી નાખ્યો એને હવે ખૂટવાડવો એમ થોડું ખૂટતો હોય.
કામ તો હે ઘણું બધું, પણ થોડું ઘણું લેવાય એમ.
કંકોડાનું શાક બનાવવાનું.
કંકુડા વાયડે જાય તો કંકુડા જડે ને કામ પડામાં. હા બેન ખારા થઈ જશે, ટાઈમ થઈ ગયો એટલે જશે, સાડા સો થઈ જઈશ તેમાં ખારા સાડા
સ પોગાડવાનો હતો એટલે સાડા છ કરી નાખ્યા, સાડા છ એ સોયડા. આમને અહીંયા હાચન કોઈ દાડિયા આવે અહીં હવે ઘરે, સોરી ઘરે તો નહીં જાતા અમે કોઈ દી, શું કે વાડીએ રહી એટલે આપણે જે અહીં વાડીએ. અને આ જો કે કપાસ વારવા આવ્યા હતા, હવે છૂટી ગયા અહીં. તો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબર ભૂલતા નહીં.
કરજો.
તો લાઈક શેર સબસ્ક્રાઈબર એટલે બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.
શું?